હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો ના પલાળવું, ના પીસવું, ના વધારે કોઈ મહેનત, ઘરની જ વસ્તુથી દહીં, સોડા કે ઈનો વગર આ ટેસ્ટી રેસીપી બને છે. આ રેસીપી બનાવવા માટે ના તો આપણે ઇડલી સ્ટેન્ડની જરૂર છે, ના અપ્પે પેન, ના કડાઈ કે ના કોઈ તવો. તો જ્યારે પણ રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય અને કંઈક ચટપટું ખાવું હોય પણ તળેલું ન ખાવું હોય તો ખૂબ ઓછા ઓઇલથી ચટપટી અને ઝટપટ બની જાય એવી આ રેસીપી તમે બનાવી શકો છો. નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવી આ રેસીપી બને છે અને ઓછી મહેનતે ઇડલી અને ઢોકળાને ટક્કર મારે એવી આ રેસીપી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા અડધો કપ જેટલો રવો લીધેલો છે. રવામાં આપણે સેમ કપથી જ અડધો કપ પાણી એડ કરી દઈએ. અત્યારે આપણે અડધો કપ પાણી એડ કરીએ છીએ, આગળ આપને જરૂર લાગશે તો વધારે પાણી આપણે એડ કરશું. તો હવે આપણે આ રવો અને પાણી બંનેને એક વખત સરખું મિક્સ કરી લઈએ. આ સરસ એવું મિક્સ થઈ ગયા પછી આપણે એમાં અડધો કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે. તો મેં અહીંયા ઝીણો ચોખાનો લોટ લીધેલો છે. તમે થોડો કકરો ચણાનો લોટ પણ, સોરી, ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો જો ચોખાનો લોટ ઘરે અવેલેબલ ન હોય તો નોર્મલ કાચા ચોખા તો બધાની ઘરે હોય જ છે, તો તમે એ કાચા ચોખાને મિક્સરમાં દરદરા કરીને પણ એનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આ ચોખાનો લોટ છે એને સરસ એવો મિક્સ કરી દઈએ. તો જેવો આપણે ચોખાનો લોટ એડ કર્યો એવું આપણો જે આ બેટર છે એકદમ ટાઈટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ફરીથી થોડું પાણી એડ કરી અને એક ઘટ એવું આપણે આ બેટર બનાવવાનું છે. તો જો કોઈ પણ ગાંઠો ન રહે લોટની એ રીતે આપણે બેટર બનાવશું. તો જોઈ શકો છો તમે, એકદમ સ્મૂથ અને એકદમ ટાઈટ થીક એવું આપણું અહીંયા બેટર બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો એને સાઈડમાં રાખી અને નાસ્તા માટે એક ટેસ્ટી એવો વઘાર કરીએ. તો વઘાર માટે આપણે અહીંયા એક પેન લીધું છે, એમાં આપણે અડધી ચમચી જેટલું ઓઇલ લીધેલું છે. અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલા જીરુંનો આપણે વઘાર કરી લઈએ. વઘાર સરસ એવો સંતળાઈ જાય એટલે અહીંયા એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું, જેની ઉપરની છાલ આપણે હટાવી અને મીડિયમ હોલવાળી ખમણીથી આપણે એને ખમણી લીધેલું છે. બટેટાને આપણે ખમણી લીધા પછી 2-3 પાણીથી વોશ કરી અને એનું બધું પાણી નિતારી અને પછી વઘારમાં એડ કરી દેવાનું છે. તો આપણે બટેટાને સરસ એવું એક વખત વઘાર સાથે મિક્સ કરી દઈએ. બટેટું મિક્સ કરી દીધા પછી આપણે એમાં તીખાસ માટે લીલા મરચાં જેના ઝીણા ટુકડા કરેલા છે અને એક આદુનો ટુકડો જેને આપણે ખમણી લીધેલો છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરેલી છે અને એક નાનો ટુકડો ગાજરનો એને પણ આપણે ખમણી લીધેલો છે. તમારે જો અહીંયા ગાજર એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો અથવા તો તમારી મનપસંદના કોઈ પણ શાકભાજી તમે એડ કરી શકો છો. તો બધા શાકભાજી આપણે એક વખત સરસ એવા મિક્સ કરી દઈએ. આપણે આ શાકભાજીને વધારે કૂક કરવાની જરૂર નથી રહેતી, બસ આપણે એને હલકું એવું જ આપણે અત્યારે કૂક કરવાનું છે. તો જો બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું તો હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે અહીંયા બેસિક મસાલા જ એડ કરવાના છે અને એક આપણે ચટપટો એવો મસાલો પણ એડ કરશું, એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો અત્યારે મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. કલર માટે અડધી ચમચી જેટલું મેં હળદર પાવડર એડ કરી દીધો અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી. હિંગનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે એટલે થોડી ચડિયાતી એડ કરેલી છે. અને અડધી ચમચીથી ઓછું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો હું અહીંયા પાણીપુરી મસાલો એડ કરું છું. તો તમે અહીંયા પાણીપુરી મસાલાની જગ્યાએ પાઉંભાજી મસાલો પણ એડ કરી શકો છો અને સાંભર મસાલો પણ એડ કરી શકો છો અથવા તો ગન પાવડર પણ એડ કરી શકો છો. તમને જે ફ્લેવર હોય એ ફ્લેવર તમે અત્યારે એડ કરી શકો છો મસાલાની. તો હવે આપણે બધા મસાલા સરસ એવા એક વખત મિક્સ કરી દઈએ અને હવે આપણે આને વધારે કૂક કરવાની કોઈ જરૂર નથી. બસ મસાલાની હલકી એવી સુગંધ આવવા લાગે એટલે આપણે એમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો આ આપણું એક ચટપટો એવો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આ મસાલાથી આપણો જે નાસ્તો બનશે એ ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો ચાલો, આપણો મસાલો બની ગયો છે તો એને આપણે સાઈડમાં રાખી અને રવો જોઈ લઈએ. તો અહીંયા રવો અને જે આપણે ચોખાનો લોટ હતો એ સરસ એવા ફૂલી ગયા છે. તો પેલા કરતાં થોડા ઘટ પણ થઈ ગયા છે. તો જો અહીંયા સરસ એવું આપણે ઘટ થઈ અને આપણું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ બધો મસાલો આપણે એડ કરી દેવાનો છે. આ નાસ્તો તમે જો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો, કારણ કે નાના મોટા બધાને પસંદ આવે એવો આ નાસ્તો બને છે અને ખૂબ ઓછી મહેનતમાં બની જાય છે. તો જો સરસ એવું બધું આપણે મિક્સ કરી દીધું અને બેટર તમે જોઈ શકો છો એકદમ ઘટ એવું બેટર આપણે રાખેલું છે. આ રેસીપી બનાવવામાં આપણે એક વસ્તુનું ધ્યાન રાખશું કે બેટર આપણું ઢીલું ન થવું જોઈએ. તો જો અહીંયા એકદમ ઘટ, ચમચામાંથી પડતું પણ નથી એવું ઘટ આપણે બેટર રાખેલું છે. તો જો અહીંયા આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે અહીંયા લીધું છે એક જે તડકા પેન હોય છે એ તડકા પેન લીધેલું છે. આપણે અહીંયા ઇડલી સ્ટેન્ડ કે પછી કોઈ તવો કે કડાઈ કોઈ વસ્તુની જરૂર નથી પડવાની. આવું નોર્મલ તડકા પેન બધાની ઘરે હોય જ છે. તો એ તડકા પેન આપણે હલકું એવું ગરમ કરી લઈએ અને એમાં આપણે અડધી ચમચી જેટલું ઓઇલ એડ કરી દઈએ. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચીથી પણ ઓછું કાચું જીરું એડ કરી દઈએ. તડકા પેનનું તેલ છે એ વધારે ગરમ આપણે નથી કરવાનું. હલકું એવું તેલ ગરમ થાય એટલે તરત જ આપણે જે બેટર બનાવીને રાખેલું છે એક ચમચો ભરીને આપણે બેટર તડકા પેનમાં એડ કરી દેવાનું છે. એકદમ સિમ્પલ એવો નાસ્તો બને છે, પણ ખાવામાં એટલો ટેસ્ટી બને છે કે તમે વારંવાર આ નાસ્તો બનાવવાનું પસંદ કરશો. તો જોઈ શકો છો તમે, આપણે એક ચમચો ભરી અને બેટર એડ કરી દીધું અને તમને હું ફરી પાછું કહું છું કે બેટર જોઈ શકો છો તમે એકદમ ઘટ એવું આપણે બેટર રાખેલું છે. તો હવે તમે આને ઉપરથી કવર કરી અને 1થી 2 મિનિટ જેવું ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને કૂક કરી શકો છો. પણ અત્યારે જો આપણે કવર નથી કરતા તો પણ આપણો નાસ્તો છે એકદમ સરસ એવો કૂક થઈ જાય છે. અને મેઇન વાત તો એ છે કે દહીં, સોડા કે ઈનો કોઈ વસ્તુ એડ નહીં કરીએ તો પણ એકદમ ફ્લફી અને પરફેક્ટ કૂક થઈને રેડી થઈ જશે. તો ઉપરની સાઈડ ડ્રાય થઈ ગઈ એટલે આપણે એને પલટાવી લીધો અને બીજી સાઈડથી પણ આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયો છે તો આપણે એને બહાર કાઢી લઈએ અને સેમ એ જ રીતે હું તમને બીજો નાસ્તો પણ બનાવીને બતાવી દઉં છું. રવો અને ચોખાના લોટના લીધે આપણો નાસ્તો છે એ ખાવામાં ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો જો ફરી પાછું આપણે એ જ તડકા પેનમાં અડધી ચમચી જેટલું તેલ લઈ લીધું, હલકું એવું આપણે એમાં જીરું એડ કરી દીધું અને હલકા એવા ધાણા પણ એડ કરી દીધેલા છે. ફરી પાછું એક ચમચો જેટલું આપણે બેટર એડ કરી દીધું અને ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે અને પછી આપણે એને પલટાવશું. તો જો અહીંયા ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થઈ ગઈ તો આપણે એને પલટાવી લીધું અને બીજી સાઈડથી પણ આપણે સરસ એવું એને શેકી લેવાનું છે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ એકદમ ઇઝીવાળા નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો. આ નાસ્તો છે એ તમે સવાર સાંજ માટે બનાવી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આપણો અહીંયા ઇઝીવાળો નાસ્તો બની ગયો છે. And thank you for watching.